નમસ્કાર દર્શક મિત્રો, આજ તક Baroda Aajtak Liveમાં આપનું સ્વાગત છે. વડસર બ્રિજ નીચે અમીશ પેટ્રોલ પંપની સામે એક વૃદ્ધનું એક્સિડન્ટથી મોત થયેલ છે અને એનું એક ડમ્ફર દ્વારા એક્સિડન્ટ કરવામાં આવેલ હતું, જે આપણા આખા એરિયાની અંદર એક પોલીસ ટીમ બી હાજર રહેલ છે. ડમ્ફર અને આપ સૌને એક નિહાળ બતાવવામાં આવે છે કે જે અશોક લેલન્ડ કરીને જે નવું નવું ડમ્ફર છે, એ નવું ડમ્ફર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની કામમાં લેવામાં આવે છે. અને આ જે ડમ્ફર છે, આ ડમ્ફર રોંગ સાઈડથી આવતું હતું અને આ એક વૃદ્ધનું મૃત્યુ થયેલ છે, જે ત્યાંના એમના રહીશો, એમના સગા સંબંધીઓને એમને જાણ કરવામાં આવી છે પોલીસ સ્ટેશન દ્વારા, પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા. ડમ્ફરનો નંબર છે G J zero six B Y one five three one અને અશોક લેલન્ડનું ડમ્ફર છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું એની ઉપર સ્ટીકરો મારેલા છે, એટલે આ ડમ્ફર સો ટકા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ કામમાં યુઝ થતું હતું અને આના ડ્રાઈવર દ્વારા વડોદરાની અંદર જે ટાઈમિંગ વગર બી આ લોકોએ એક વૃદ્ધને મૃત્યુ કરેલ છે.
આની જવાબદારી સંપૂર્ણપણે શું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન લેશે કે નહીં?
આ અશોક લેલન્ડ ડમ્પરની અંદર રોંગ સાઈડ આવે એ શક્યતા ના હોય, પણ આ કઈ રીતે ડમ્ફર આગળ રોંગ સાઈડ આવ્યું છે હવે એનું આપણે ખુલાસો ખબર પડશે. અશોક લેલન્ડના માલિક માલિક કોણ છે ભાઈ? હજી નહીં.